નમસ્કાર, આપણી યુટ્યુબ ચેનલ Bright Future Academyમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ અગિયાર કોમર્સ, જેમાં વિષય છે અર્થશાસ્ત્ર, ચેપ્ટર નંબર બે મૂળભૂત ખ્યાલો અને સંકલ્પનાઓમાં આપણે વસ્તુ અને સેવા વિશે સમજૂતી મેળવીશું. આ ઉપરાંત આ વિડીયોની અંદર વસ્તુના પ્રકાર વિશે પણ સમજૂતી મેળવીશું. શરૂઆત કરીએ સૌપ્રથમ વસ્તુ અને સેવાઓ. તો વસ્તુ કોને કહેવાય? તો માણસ પોતાની વિવિધ જરૂરિયાતો વિવિધ રીતે સંતોષવાનો પ્રયત્ન કરે છે અને માણસ પોતાની જે જરૂરિયાત સંતોષે છે, જે ભૌતિક વસ્તુઓ, ભૌતિક બાબતો દ્વારા પોતાની જરૂરિયાતોને સંતોષે છે. તો જે બાબત, જે વસ્તુ ભૌતિક સ્વરૂપ ધરાવતી હોય, ભૌતિક એટલે કે જેને આપણે જોઈ શકતા હોઈએ, જેને આપણે સ્પર્શ કરી શકતા હોઈએ, તો આવી માનવીની જરૂરિયાતો જ્યારે ભૌતિક બાબતો દ્વારા સંતોષાય છે તો તે વસ્તુઓ આપણે કહી શકીએ છીએ. તો વસ્તુ કોને કહેવાય? તો કે માણસ પોતાની જુદી જુદી જરૂરિયાતોને જુદી જુદી રીતે સંતોષવાનો પ્રયત્ન કરે છે અને આ જરૂરિયાતો એ ભૌતિક બાબતો દ્વારા સંતોષે છે, તો તે વસ્તુ તરીકે ઓળખાય છે. ત્યાર પછી આપણે જોવાના છે સેવા. સેવાઓ ખાસ કરીને અભૌતિક બાબતો સાથે સંકળાયેલી હોય છે, જેમ કે ભૂખ સંતોષવા ખોરાક એ વસ્તુ છે, પરંતુ એની તૃપ્તિ, એની જિજ્ઞાસા સંતોષવા માટે શિક્ષણ એ એક સેવા છે. વ્યક્તિની જરૂરિયાતો ભૌતિક અને શારીરિક હોય છે તથા ઘણી બધી જરૂરિયાતો અભૌતિક અને માનસિક પણ હોય છે. તો અહીં સેવાઓ કોને કહી શકાય? તો સેવાઓ ખાસ કરીને અભૌતિક બાબતો સાથે સંકળાયેલી હોય છે, જેમ કે અહીં કહ્યું છે જિજ્ઞાસા સંતોષવા માટે શિક્ષણ એ એક સેવા છે. તો અહીં સેવા આપણે જોઈ. હવે જોવાના છે આપણે વસ્તુના પ્રકારો. વસ્તુના પ્રકારો અહીં દર્શાવ્યા છે: ભૌતિક અને અભૌતિક વસ્તુઓ, સર્વસુલભ વસ્તુઓ અને આર્થિક વસ્તુઓ, નાશવંત વસ્તુઓ અને ટકાઉ વસ્તુઓ, ખાનગી વસ્તુઓ અને જાહેર વસ્તુઓ, વપરાશી વસ્તુઓ અને ઉત્પાદક વસ્તુઓ.
આ દરેક વસ્તુઓના પ્રકાર વિશે આપણે વિસ્તૃતમાં ચર્ચા કરીશું. શરૂઆત કરીએ સૌપ્રથમ ભૌતિક અને અભૌતિક વસ્તુઓ. તો ભૌતિક અને અભૌતિક વસ્તુઓ કોને કહી શકાય? તો ભૌતિકતાના આધારે વસ્તુના બે પ્રકાર પડે છે. પહેલો પ્રકાર છે ભૌતિક વસ્તુ છે અને બીજો પ્રકાર છે અભૌતિક વસ્તુ. આ બંને પ્રકારો વિશે આપણે સમજૂતી મેળવીએ કે ભૌતિક વસ્તુ કોને કહેવાય અને અભૌતિક વસ્તુ કોને કહેવાય. શરૂઆત કરીએ સૌપ્રથમ ભૌતિક વસ્તુ. જે વસ્તુ જોઈ શકાતી હોય, જે વસ્તુને માપી શકાતી હોય તેવી વસ્તુઓને ભૌતિક વસ્તુઓ કહે છે. આપણે અગાઉ જોઈ ગયા કે માનવી પોતાની જરૂરિયાત જે સંતોષે છે એ ભૌતિક બાબતો દ્વારા પોતાની જરૂરિયાતને સંતોષે છે. તો અહીં ભૌતિક વસ્તુની વ્યાખ્યા આપણે જોઈ કે જે વસ્તુઓ જોઈ શકાતી હોય, જેને માપી શકાતી હોય, જેને સ્પર્શ કરી શકાતી હોય તેવી વસ્તુઓને ભૌતિક વસ્તુઓ કહેવામાં આવે છે. અહીં આપણે ચિત્રમાં જોઈ શકીએ છીએ ટીવી, ફ્રીજ, મોબાઈલ, બેટ દડો વગેરે ભૌતિક વસ્તુઓ છે જેને જોઈ શકાય છે, જેને માપી શકાય છે, જેને સ્પર્શ કરી શકાય છે. તો માનવી આ બધી વસ્તુઓ દ્વારા પોતાની જરૂરિયાત સંતોષે છે, તો આવી વસ્તુઓ ભૌતિક વસ્તુઓ કહી શકાય. ત્યાર પછી બીજો પ્રકાર જોશું, અભૌતિક વસ્તુઓ. તો ભૌતિક વસ્તુ કરતા વિરુદ્ધ જે વસ્તુઓ જોઈ શકાતી ન હોય, જે વસ્તુઓને માપી શકાતી ન હોય, જેનો આપણે સ્પર્શ કરી શકતા ન હોય તેવી વસ્તુઓને આપણે અભૌતિક વસ્તુઓ કહી શકાય. તો અહીં અભૌતિક વસ્તુ એટલે જેને આપણે જોઈ શકતા નથી, જેને માપી શકતા નથી, જેને સ્પર્શ કરી શકતા નથી, આવી વસ્તુઓ અભૌતિક વસ્તુઓ છે. તો અહીં ચિત્રમાં જોઈ શકીએ છીએ સંગીત. આપણે સંગીત સાંભળીએ તો સંગીતને આપણે જોઈ શકતા નથી, એને સ્પર્શ કરી શકતા નથી. એવી જ રીતે દાક્તરી કોઈ સલાહ, તો એને આપણે જોઈ શકતા નથી, એને સ્પર્શ કરી શકતા નથી. શિક્ષણ, આ બધી સેવાઓ એવી છે, આ બધી વસ્તુઓ એવી છે જેને આપણે જોઈ શકતા નથી, જેને માપી શકતા નથી, જેને સ્પર્શ કરી શકતા નથી. તો આ જે વસ્તુઓ છે એ અભૌતિક વસ્તુઓ આપણે કહી શકીએ. હવે વસ્તુઓના પ્રકારની અંદર બીજો પ્રકાર જોશું, સર્વસુલભ વસ્તુઓ અને આર્થિક વસ્તુઓ. તો સર્વસુલભ વસ્તુઓ કોને કહેવાય?
જે વસ્તુ કે સેવાના પુરવઠા ઉપર કોઈનો અંકુશ હોતો નથી, કોઈનું નિયંત્રણ હોતું નથી, અને આ વસ્તુ કે સેવા એટલા પ્રમાણમાં ઉપલબ્ધ હોય છે કે જે કોઈ વ્યક્તિને જ્યારે જોઈએ, જેટલા પ્રમાણમાં જોઈએ તેટલા પ્રમાણમાં પ્રાપ્ત થઈ રહેતી હોય, તો આવી વસ્તુઓને સર્વસુલભ વસ્તુઓ કહેવામાં આવે છે. દાખલા તરીકે હવા, સૂર્યપ્રકાશ, કોઈ પણ વ્યક્તિને જેટલા પ્રમાણમાં જોઈતો હોય ને એટલા પ્રમાણમાં આપણને મળી રહે છે હવા પણ અને સૂર્યપ્રકાશ પણ. અને આ વસ્તુ કે સેવાના પુરવઠા ઉપર કોઈનો પણ અંકુશ હોતો નથી. તો જ્યારે વસ્તુ કે સેવાના પુરવઠા ઉપર કોઈ વ્યક્તિનો કોઈનો પણ અંકુશ ન હોય, કોઈનું નિયંત્રણ ન હોય, અને જ્યારે જે જે તે વ્યક્તિને જેટલા પ્રમાણમાં જોઈએ તેટલા પ્રમાણમાં વસ્તુ પ્રાપ્ત થતી હોય, તો આવી વસ્તુને સર્વસુલભ વસ્તુઓ કહે છે. એનું ઉદાહરણ આપણે જોઈ ગયા હવા અને સૂર્યપ્રકાશ. ત્યાર પછી બીજા નંબરનું આપણે જોશું આર્થિક વસ્તુઓ. જે વસ્તુના પુરવઠાને કાબૂમાં રાખી શકાતો હોય. આપણે સર્વસુલભ વસ્તુમાં જોઈ ગયા કે ભાઈ જેના ઉપર કોઈનું નિયંત્રણ જ ન હોય, તો અહીં એના કરતાં વિરુદ્ધની પરિસ્થિતિ છે. જે વસ્તુના પુરવઠાને કાબૂમાં રાખી શકાતો હોય, જે વસ્તુની અછત હોય, જે વસ્તુનું ખરીદી અને વેચાણ થઈ શકતું હોય, તે તમામ વસ્તુઓ કે સેવાઓ આર્થિક વસ્તુઓ અથવા તો એનું બીજું નામ છે અછતવાળી વસ્તુઓ કહી શકાય. આપણે સર્વસુલભ વસ્તુની અંદર હવા, સૂર્યપ્રકાશ જેની અછત હોતી નથી, સૌને જેટલા પ્રમાણમાં જ્યારે પણ જોઈએ ત્યારે પ્રાપ્ત થઈ રહેતી હોય છે. જ્યારે આર્થિક વસ્તુઓના પુરવઠા ઉપર કાબુ નિયંત્રણ રાખી શકાતું હોય, જેની અછત હોય છે અને એ વસ્તુ મેળવવા માટે એનું ખરીદી અને વેચાણ થઈ શકતું હોય, તો આવી વસ્તુઓને આર્થિક વસ્તુઓ અથવા તો અછતવાળી વસ્તુઓ કહી શકાય. અહીં આપણે ચિત્રમાં જોઈ શકીએ છીએ મોબાઈલ ફોન છે, કાર છે, ટીવી છે, આ બધી વસ્તુઓના પુરવઠા ઉપર નિયંત્રણ રાખી શકાય તેવું હોય છે, જેને મેળવવા માટે આપણે ખરીદી કરવી પડે છે, વેચાણ કરવું પડે છે. તો આવી વસ્તુઓ એ આર્થિક વસ્તુ કે અછતવાળી વસ્તુ કહે છે. ત્યાર પછીનો આપણે પ્રકાર જોશું નાશવંત વસ્તુઓ અને ટકાઉ વસ્તુઓ. તો વસ્તુના ટકાઉપણાને આધારે બે પ્રકાર પાડી શકાય છે. નંબર એક, નાશવંત વસ્તુ. હવે નાશવંત વસ્તુ કોને કહેવાય? તો કેટલીક વસ્તુઓ એવી હોય છે જેનો વપરાશ કરતાની સાથે જ તેનો અંત આવી જાય છે. તો જે વસ્તુનો વપરાશ કરતાની સાથે જ અંત આવી જતો હોય તો આવી વસ્તુને નાશવંત વસ્તુ કહેવામાં આવે છે.
આવી વસ્તુને વપરાશમાં ન લઈએ ને તો પણ તે લાંબા સમય સુધી ઉપયોગી રહેતી નથી. દાખલા તરીકે બિસ્કિટ, દૂધ, ફળ, આ બધી વસ્તુઓ એવી છે કે જેનો કેટલીક વાર વપરાશ કરતાની સાથે જ તેનો અંત આવી જાય છે અને કેટલીક વાર આવી વસ્તુઓને વપરાશમાં ન લઈએ ને તો પણ તેને લાંબા સમય સુધી આપણે ટકાવી શકતા નથી. તો જે વસ્તુ ટૂંકા સમયગાળામાં જ ઉપયોગમાં લઈ શકાય તેવી હોય, એટલે કે જે વસ્તુનો વપરાશ કરતાની સાથે જ અંત આવી જતો હોય, જે વસ્તુને લાંબા સમયગાળા સુધી આપણે ઉપયોગમાં રાખી શકતા ન હોય, તો આવી વસ્તુઓને નાશવંત વસ્તુઓ કહેવામાં આવે છે. તો બીજો પ્રકાર જોઈશું હવે, ટકાઉ વસ્તુઓ. જે વસ્તુઓને લાંબા સમયગાળા સુધી ઉપયોગમાં લઈ શકાતી હોય, જે વસ્તુનો આપણે લાંબા સમયગાળા સુધી ઉપયોગ કરી શકતા હોઈએ, આવી વસ્તુઓને ટકાઉ વસ્તુ કહેવામાં આવે છે. દાખલા તરીકે બૂટ, ફ્રીજ, ટીવી, આ બધી વસ્તુઓ એવી છે જેનો લાંબા સમયગાળા સુધી આપણે ઉપયોગ કરી શકીએ છીએ. તો જે વસ્તુનો ઉપયોગ આપણે લાંબા સમય સુધી કરી શકતા હોય તેવી વસ્તુને ટકાઉ વસ્તુ તરીકે ઓળખવામાં આવે છે. અહીં ચિત્રમાં આપણે જોઈ શકીએ છીએ કે આપેલી બધી જ વસ્તુઓ એ લાંબા સમય સુધી ઉપયોગમાં લઈ શકાય તેવી છે. આથી આવી વસ્તુઓને ટકાઉ વસ્તુ તરીકે ઓળખવામાં આવે છે. ત્યાર પછીનો પ્રકાર જોશું, ખાનગી વસ્તુઓ અને જાહેર વસ્તુઓ. તો અહીં વસ્તુના માલિકીપણા અને વપરાશના સ્વરૂપના આધારે વસ્તુના બે પ્રકાર પાડી શકાય છે, ખાનગી વસ્તુ અને જાહેર વસ્તુ. જે વસ્તુની માલિકી ખાનગી કે વ્યક્તિગત હોય તેમજ જે વસ્તુનો વપરાશ ખાનગી વ્યક્તિને આધીન હોય, જે વસ્તુનું વપરાશનું ક્ષેત્ર મર્યાદિત હોય તેવી વસ્તુને ખાનગી વસ્તુ કહેવામાં આવે. ફરીથી જોઈએ, જે વસ્તુની માલિકી એવી વસ્તુ હોય કે જેની માલિકી કોઈ એક વ્યક્તિની હોય, જે વસ્તુનો ઉપયોગ જે વ્યક્તિ માલિક છે તે જ તેનો ઉપયોગ કરી શકતો હોય, એનો મતલબ કે અહીંયા કીધું વપરાશ ખાનગી વ્યક્તિને અધીન હોય અને જે વસ્તુનું વપરાશનું ક્ષેત્ર મર્યાદિત હોય તેવી વસ્તુને ખાનગી વસ્તુ તરીકે ઓળખવામાં આવે છે. તો અહીં ચિત્રમાં આપણે જોઈ શકીએ છીએ કે ખાનગી વસ્તુ ઘર, ગાડી, મોબાઈલ, આ બધી વસ્તુઓ એવી છે જેને આપણે વપરાશ ખાનગી રીતે કરીએ છીએ. તો આવી વસ્તુઓ ખાનગી વસ્તુ તરીકે ઓળખવામાં આવે છે.
ત્યાર પછી આપણે જોઈએ જાહેર વસ્તુઓ. જે વસ્તુની માલિકી જાહેર સંસ્થા કે સરકારની હોય, જેના વપરાશનો નિર્ણય કોઈ વ્યક્તિ વ્યક્તિગત ધોરણે લઈ શકતો ન હોય, એનો વપરાશ કોણે કરવાનો કોણે ન કરવાનો એનો નિર્ણય કોઈ પણ વ્યક્તિ વ્યક્તિગત રીતે લઈ શકતો ન હોય, તેમજ જે વસ્તુના વપરાશનું ક્ષેત્ર વિશાળ હોય તો આવી વસ્તુને જાહેર વસ્તુ કહેવામાં આવે છે. અહીં આપણે ચિત્રમાં જોઈ શકીએ છીએ કે ટ્રેન છે. આ ટ્રેનનો વપરાશ કોઈ પણ વ્યક્તિ કરી શકે છે. કોઈ વ્યક્તિ એમાં વપરાશ કરે કોણ ન કરે એનો નિર્ણય કોઈ વ્યક્તિગત ધોરણે લઈ શકાતો ન હોય. એનું વપરાશનું ક્ષેત્ર પણ વિશાળ છે. ત્યાર પછી અહીંયા કીધું છે ગાડીનું પાર્કિંગ. તો આ બધી બાબતો, આ બધી વસ્તુઓ એવી છે જેનો ઉપયોગ કોઈ પણ વ્યક્તિ કરી શકે છે. તો અહીં જે વસ્તુની માલિકી જાહેર સંસ્થા કે સરકારની હોય, જેના વપરાશનો નિર્ણય કોઈ વ્યક્તિ વ્યક્તિગત ધોરણે લઈ શકતો ન હોય, તેમજ જે વસ્તુના વપરાશનું ક્ષેત્ર ખૂબ વિશાળ હોય તો તેવી વસ્તુને જાહેર વસ્તુ કહે છે. ત્યાર પછી આપણે છેલ્લો પ્રકાર જોશું, વપરાશી વસ્તુઓ અને ઉત્પાદક વસ્તુઓ. વપરાશી વસ્તુ કોને કહેવાય? જે વસ્તુઓ માનવીની જરૂરિયાતને પ્રત્યક્ષ કે સીધા વપરાશ દ્વારા સંતોષે તે વસ્તુઓ વપરાશી વસ્તુ કહેવાય. દાખલા તરીકે ખોરાક એ માનવીની જરૂરિયાતને સીધી રીતે સંતોષે છે. દાખલા તરીકે કપડાં એ માનવીની જરૂરિયાતને સીધી રીતે સંતોષે છે. તો માનવીની જરૂરિયાતોને જે પ્રત્યક્ષ કે સીધી રીતે સંતોષે છે આવી વસ્તુઓને વપરાશી વસ્તુ કહેવામાં આવે છે. અહીં આપણે ચિત્રમાં જોઈ શકીએ છીએ કે ખોરાક અને કપડાં આ બંને વસ્તુઓ માનવીની સીધી રીતે એમની જે જરૂરિયાત છે, પ્રત્યક્ષ રીતે એમની જે જરૂરિયાત છે તેને સંતોષે છે. તો આવી વસ્તુઓ જે માનવીની જરૂરિયાતને સીધી રીતે સંતોષી શકતી હોય આવી વસ્તુઓને વપરાશી વસ્તુઓ કહે છે. ત્યાર પછી જોવાના છે ઉત્પાદક વસ્તુ. જે વસ્તુ ઉત્પાદન પ્રક્રિયામાં ભાગ લઈને તૃષ્ટિગુણનું સર્જન કરવામાં મદદરૂપ થાય છે. તૃષ્ટિગુણ એટલે કે સંતોષ આપવામાં મદદરૂપ થાય છે, તો આવી વસ્તુને ઉત્પાદક વસ્તુ કહેવામાં આવે. ફરીથી બોલીએ, ફરીથી જાણીએ, ઉત્પાદક વસ્તુ એટલે શું? તો કે ઉત્પાદક વસ્તુ એટલે એવી વસ્તુ જે ઉત્પાદન પ્રક્રિયાની અંદર ભાગ લઈને વ્યક્તિની જરૂરિયાત એને સંતોષવામાં, એને તૃષ્ટિગુણ આપવામાં, એને સંતોષ આપવામાં મદદરૂપ થતી હોય, તો આવી જે વસ્તુ છે એવી વસ્તુને ઉત્પાદક વસ્તુ કહી શકાય. અહીં આપણે ચિત્રમાં જોઈ શકીએ છીએ કે મશીન અને સિલાઈનું મશીન અને ટ્રેક્ટર, આ બંને સાધનો એવા છે જે ઉત્પાદન પ્રક્રિયાની અંદર ભાગ લઈને માનવીની જરૂરિયાતને વધારે ને વધારે તૃષ્ટિગુણ આપવાનું, તૃષ્ટિગુણનું સર્જન કરવાનું, માનવીને સંતોષ આપવા માટે મદદરૂપ થાય છે. તો આવી વસ્તુઓને ઉત્પાદક વસ્તુઓ કહી શકાય. અહીં આપણે વસ્તુના પ્રકારો વિશે ચર્ચા કરી, વસ્તુના પ્રકારોની વિસ્તૃત સમજૂતી આપણે મેળવી. આપ સૌને આ પ્રશ્નોમાં ખ્યાલ આવી ગયો હશે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, એને શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.